કાળો પાવડર આપણી ગાડીમાં ભરેલો છે. આ પડી આપણી ગાડી અહીંયા. ને ફૂલ કાળો પાવડરના ઢગલા પડ્યા છે, એટલે અહીંયા પોલસી પાવડર છે જો આ બધો. હાલો તો આપણે ગાડીમાં બેસીએ ભાઈ, અહીંયા ઊભા એમ નથી, એટલો પાવડર કાળો ઉડે છે. આમ રોડ ઉપર તો આપણે જોયેલું, પણ અંદર ફેક્ટરી અંદર જોયેલી નથી. અને જે રસ્તો કીધો એ તો આપણને ખબર જ છે કે આ રોડ ઉપર જ છે, પણ આપણે અંદર ફેક્ટરી નથી જોયેલી. એટલે હવે એનું લોકેશન હમણાં આવે તો સીધા ત્યાં ભંગાર ભરવાનો છે. એટલે મને એવો અંદાજ છે કે 5-6 વગાડી દેશે, 5-6 વાગ્યાની આસપાસ છૂટા કરશે. અહીંયા લગાડી છે. આ છે ગોપ. મિત્રો, હજી આપણી ગાડી લોડિંગ થઈ નથી, હજી અડધી થઈ છે ને અડધી બાકી છે. 5:30 વાગ્યા છે, લગભગ 7 વાગી જાય એને અહીંયા. પછી કાંટો બાટો થાય ને બિલ આપશે ને એવું કરશે. લગભગ અંદાજ છે કે 8. આપણે રસ્તામાં ગોપાલ હોટલે જમી હોટ લીધું હતું, હવે આયલા જાય છે. હજી કંઈ નીંદર જેવું લાગતું નથી. જેટલો રસ્તો કપાય એટલો કાપી નાખે, એટલે સવારે એટલું ઓછું. અત્યારે જો મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું, એટલે ગાડી અત્યારે ટાયર ગરમ નથી થતા. આપણે હજી ગોપાલ હોટલે છીએ, હજી 6 વાગી ગયા છે, 5:45 વાગ્યા, 5:45 ઉઠી ગયા છે આપણે. ચા પાણી પી આવ્યા, હવે નીકળશું અહીંથી, હાલ્યા જાય હવે. તો મિત્રો જો આપણે ચોટીલાની બજારમાં પહોંચ્યા છીએ અત્યારે. આમ તમે જોઈ શકતા હોય તો ડુંગર દેખાય છે, નથી દેખાય તો આ બિલ્ડિંગ આડી આવી જાય છે. આ મેન બજારમાં અત્યારે પહોંચ્યા છે. તો ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું આપણા એક નવા વિડીયોમાં. અને આગલા વિડીયોમાં તમે જોયું છે કે આપણે ફેક્ટરીમાં ખાલી કરવા ગયા છીએ. હવે આપણે જો અહીંયા લગાડી દીધી છે, અત્યારે ખાલી થાય છે કે નહીં પેલા જોઈ આવીએ. ના, હજી ચાલુ નથી કર્યું, હજી વૈરગા નથી ખાલી કરવા. આપણે 6 વાગે પહોંચી ગયા હતા. આ છે ફેક્ટરી. કાળો પાવડર આપણી ગાડીમાં ભરેલો છે. આ પડી આપણી ગાડી અહીંયા.
ને ફૂલ કાળો પાવડરના ઢગલા પડ્યા છે, એટલે અહીંયા પોલસી પાવડર છે જો આ બધો. હાલો તો આપણે ગાડીમાં બેસીએ ભાઈ, અહીંયા ઊભા એમ નથી, એટલો પાવડર કાળો ઉડે છે. હાલો તો આપણે બેસીએ હવે, અહીંયા આવે મજૂર ને કેટલા વાગે ખાલી કરી દઈએ જોઈએ હવે, કારણ કે આપણી પાસે બીજો કોઈ ઓપ્શન છે જ નહીં બેસવા સિવાય. 6 વાગ્યાના આવી ગયા છીએ, હજી ગાડી આપણી ખાલી થઈ નથી, 11 વાગી ગયા છે. કાંઈ વાંધો નહીં, હાલો હવે. તો મિત્રો જો આપણે ખાલી થઈ ગઈ ને ખાલી કરીને નીકળી ગયા અને હવે પાછા આમ અમદાવાદ બાજુ વળી ગયા છીએ. આપણે અમદાવાદ બાજુ નીકળ્યા છીએ. હવે આપણે ભરવાનો ઓર્ડર તો આવી ગયો છે, હવે એનું લોકેશન આવે એટલે હમણાં ત્યાં પહોંચી જાય. જોયેલું નથી આપણે, આમ રોડ ઉપર તો આપણે જોયેલું, પણ અંદર ફેક્ટરી અંદર જોયેલી નથી. એને જે રસ્તો કીધો એ તો આપણને ખબર જ છે કે આ રોડ ઉપર જ છે, પણ આપણે અંદર ફેક્ટરી નથી જોયેલી. એટલે હવે એનું લોકેશન હમણાં આવે તો સીધા ત્યાં જાય એટલે ભરવા લગાડી દે. વહેલી ભરાઈ જાય 4-5 વાગે તો વહેલા નીકળી જાય. અને આવો કંઈક વ્યૂ છે આ એનો. હાલો તો સીધા ત્યાં ફેક્ટરીએ જાય, હવે ભરવા લગાડી દઈ અને વહેલા હેરા નીકળી જાય પછી. આ એક નદી આવી, હવે કઈ નદી હોય તો આપણે નથી ખબર, ખાલી પડી છે. તો મિત્રો જો અહીંયા આપણી ગાડી ભરવા લગાડી છે, અત્યારે ભરવા લાગી ગઈ છે. જોઈએ હવે કેટલા વાગે આપણે ભરીને અહીંથી છૂટા કરે. ભંગાર ભરવાનો છે એટલે મને એવો અંદાજ છે કે 5-6 વગાડી દેશે, 5-6 વાગ્યાની આસપાસ છૂટા કરશે. અહીંયા લગાડી છે. આ છે ગોપાલ ચરણ એસ્ટેટ કુહા. પાછળ એવો કંઈક વ્યૂ છે, આખું એસ્ટેજ જ છે. આ બધા જીઆઈડીસી જે આપણે જે ખેતરમાં છૂટા છૂટા કારખાના કરે ને એ જ રીતે બનાવ્યું છે. એક કારખાનું અહીંયા ને એક વાન એક વાન એવી રીતે છે ને વચ્ચે પાછું એટલું ખાલી છે. હાલો જોઈએ હવે કેટલા વાગે ભરીને અહીંથી છોડે. તો મિત્રો હજી આપણી ગાડી લોડિંગ થઈ નથી, હજી અડધી થઈ છે ને અડધી બાકી છે. 5:30 વાગ્યા છે, લગભગ 7 વાગી જાય અહીંયા અહીંયા. પછી કાંટો બાટો થાય ને બિલ આપશે ને એવું કરશે. લગભગ અંદાજ છે કે 8 વાગ્યા લગી તો એને રહેવું જ જોઈએ.
હવે કંઈક આમ છાંયો આવ્યો છે. આપણે સૂઈ ગયા હતા 2 કલાક એમ તો 1.5-2 કલાક નીંદર કરી લીધી પાછી. ફૂલ ગરમી હતી તો નીંદર ચડી ગઈ હતી. જોઈ હાલો કેટલા વાગે છોડે હવે અહીંથી, જણાવું આગળ તમને. તો મિત્રો આપણે જો નીકળી ગયા હતા અને હજી નીકળ્યા છીએ, આપણે ઇન્દોર હાઈવે ઉપર જ છીએ હજી. નીકળતા પહેલાં ટ્રાફિક જામમાં હલવાઈ ગયા છે. ફૂલ ટ્રાફિક જામ છે અત્યારે. આ બાકરોલવાળી ચોકડી આવે ત્યાં અત્યારે ફૂલ ચક્કા જામમાં હલવાના છે. હળવું હળવું હાલે ને ઊભું રહી જાય ને એવું થાય છે. જોઈ કેટલી વાર લાગે હવે. હાલો તો હવે બારોબાર નીકળવામાં જ આપણે લગભગ 9 વાગી જશે. 6:45 વાગ્યા છે, કદાચ 9 વાગે આપણે રાજકોટવાળો રોડ ચડી જાય. તો મિત્રો આપણે જો ગાયવાળા સર્કલે પહોંચ્યા છીએ અત્યારે રિંગ રોડે. અહીંયા ઊભી રાખી છે, ટાયર બાયર ચેક કરી લે. આ જો બ્રિજનું કામ અહીંયા જ્યાં ચાલુ હોય ને એની પહેલાં આપણે ઊભી રાખી છે ગાયવાળા સર્કલે. હાલ તો ટાયર બાયર ચેક કરી આવી. હાલો પછી હળવા હળવા નીકળીએ અહીંથી. તો મિત્રો આપણે ગાયવાળા સર્કલેથી પછી નીકળી ગયા હતા અને અત્યારે જો આપણે બગોદરા ટોલ નાકે પહોંચ્યા છીએ. બગોદરા ક્રોસ કરી ગયા, આગળ આવ્યું ટોલ નાકું. તો ટોલ નાકું ક્રોસ કરીને આગળ આપણે આવશે ગોપાલ હોટલ. હવે ત્યાં આપણે જમી લઈ, એટલે ગાડી ઠરી જાય, ટાયરો ઠંડા થઈ જાય, પછી હાલ્યા જાવું. હવે ગોપાલ હોટલે સીધા જવા દે. હાલો તો મિત્રો ફાઇનલી જો 12 વાગ્યા છે ને આપણે હવે લીંબડી પહોંચી ગયા છીએ. ને આપણે રસ્તામાં ગોપાલ હોટલે જમી હોટ લીધું હતું. હવે હાલ્યા જાય છે. હજી કંઈ નીંદર જેવું લાગતું નથી. જેટલો રસ્તો કપાય એટલો કાપી નાખે એટલે સવારે એટલું ઓછું. અત્યારે જો મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું એટલે ગાડી અત્યારે ટાયર ગરમ નથી થતા. તો આપણે કીધું હાંકે જાય ઘડીક, ચોટીલા આસપાસ કદાચ પૂગી જાય ને તો પછી સૂઈ જાય ત્યાં જાય. તો ગુડ મોર્નિંગ મિત્રો, થઈ ગયું છે સવાર અને આપણે હજી ગોપાલ હોટલે છીએ. હજી 6 વાગી ગયા છે, 5:45 વાગ્યા, 5:45 ઉઠી ગયા છે આપણે. ચા પાણી પી આવ્યા, હવે નીકળશું અહીંથી. હાલ્યા જાય હવે.
ગોપાલ હોટલે જ સૂઈ ગયા હતા. 1-1.5 વાગ્યા અહીંયા પહોંચી ગયા હતા, દોઢક વાગે અહીંયા આવીને સૂઈ ગયા હતા. મસ્ત ઠંડુ વાતાવરણ છે. તો 2-3 કલાકમાં આપણે રસ્તો કાપી નાખીએ. હાલો તો હવે ચોટીલા જઈને ઊભી રાખશું. તો મિત્રો જો આપણે ચોટીલાની બજારમાં પહોંચ્યા છીએ અત્યારે. આમ તમે જોઈ શકતા હોય તો ડુંગર દેખાય છે, નથી દેખાય તો આ બિલ્ડિંગ આડી આવી જાય છે. આ મેન બજારમાં અત્યારે પહોંચ્યા છે. આજે રવિવાર છે એટલે આજ તો ટ્રાફિક હશે. હાલો તો હવે ક્યાંક રાખીએ, ચા પાણી પી લઈ.
તો મિત્રો, ફાઇનલી જો હવે આપણે પહોંચ્યા છીએ રાજકોટના બાયપાસમાં. આપણે ગોંડલ ચોકડી બાજુ ખાલી કરવા જવાનું છે. આ રાજકોટ આરટીઓ આવી ગયું. આ સામે દેખાય આરટીઓનો ગેટ છે. આ આવી ગયો, આ ગેટ આવી ગયો. એ આવ્યો આપણે યાર્ડનો, જૂનું યાર્ડ આવે. આ નવું યાર્ડ આપણે મોરબી હાઈવે ઉપર બન્યું ને આ જૂનું યાર્ડ. મિત્રો, જો આપણે અત્યારે આજી ડેમ ચોકડીના બ્રિજે પહોંચ્યા છીએ ને અહીંયા 5-10 મિનિટ રાખીએ પછી નીકળી. આપણને પાલટી હારે સાંજે વાત થઈ હતી, આપણે 9 વાગ્યાનું કીધું છે, એટલે આપણે કંઈ ટેન્શન છે નહીં. હજી 8 જ વાગ્યા છે, 1 કલાકનો ટાઈમ છે. હવે અહીંથી હવે 5 કિલોમીટર એ નથી. તો કીધું અહીંયા 10-15 મિનિટ બેસીએ, વિહામો દઈએ. અહીંયા પવન બહુ મસ્ત આવે. આ જો તમે જોઈ શકતા હોય તો આગળ સીધે સીધો આપણે આવ્યો છે ગોંડલ ચોકડી બાજુ રોડ. અહીંયા ઊભી રાખી હતી, કીધું બેસીએ 5-10 મિનિટ અહીંયા ને અહીંયા. હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરશું ને મળશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો હવે મળશું નવા વિડીયોમાં. જોઈ લ્યો અત્યારનો વ્યૂ સવાર સવારનો.